Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ શહેરની, તો કલોલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી પ્રચારનો આરંભ. કલોલ યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોરના કાર્યાલયથી બાઇક રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું. બાઇક રેલીમાં ગાંધીનગર લોકસભાના ઇન્ચાર્જ અને રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક તેમજ ગાંધીનગર લોકસભાના પ્રભારી પૃથ્વિક પટેલ તેમજ ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર, કલોલ મત વિસ્તારના પ્રભારી ગોવિંદભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ તેમજ કલોલ શહેર ભાજપ પ્રમુખ જે કે પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલ સાંજથી જ લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં જ રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર ચાલુ કરવામાં આવી રહ્યો છે. ત્યારે કલોલમાં આજે વહેલી સવારથી જ ભાજપના કાર્યકરો તેમજ હોદ્દેદારોના દ્વારા ચૂંટણી પ્રકારના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તેમજ આજે બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણસિંહ ઠાકોર, કલોલ.